પરફ્યુમમાં ઉપયોગ દરેક વ્યક્તિ કરે છે, ખાસ કરીને ક્યારે આવે જ્યારે વાત પર્સનલ લાઇટમાંથી આવે છે કે દરેક પરફ્યુમમાંથી ઉપયોગ કરે ખુલ્લો અને વાત એટલા માટે છે જોકે વધુ પડતા ઉપયોગ તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. સંશોધનમાં જાણવા મળ્યું છે કે પરફ્યુમમાં ઉપયોગ લેવાતા કેમિકલમાં માત્ર તમારી ત્વચા માટે જ નહીં પરંતુ તમારા શરીરના માટે હાનિકારક હોઈ શકે છે. પરંતુ આમાં કેમિકલ્સનો કેટલો ખતરો છે કે ત્વચા પર બળતરા અને એલર્જી, ફોલ્લીઓ થઈ શકે છે. લાંબા સમય સુધીમાં જે ઉપયોગ કરવામાં આવેલી રોગપ્રતિકારક શક્તિ કાળે અને તેમાંથી નબળી થઈ શકે, કેન્સર જેવી ગંભીર બીમારીનું જોખમ પણ વધી શકે છે. નિષ્ણાતો કહ્યું છે કે પરફ્યુમમાં હાજર વોલેટાઇલ ઓર્ગેનિક અને કમ્પાઉન્ડમાં હોય છે હવાના ફળે અને શ્વાસમાં દ્વારા જેમાંથી આ પ્રવેશ કરે છે, એનાથી તેમાંથી અસ્થમા અને માથાનો દુખાવો, હૃદયની સમસ્યા અને તેમાંથી સિવાય કેમિકલ્સમાં મહિલાઓને પ્રજનન ક્ષમતા અસર કરી કરે છે, જ્યાં પરફ્યુમમાંથી વધુ ખતરનાક છે. જ્યાં સસ્તાના સ્થાનિક અને બ્રાન્ડમાં પરફ્યુમમાં હાનિકારક કેમિકલ વધુ પ્રમાણમાં જોવા મળતા આનાથી બચવું ખૂબ જ જરૂરી છે. જેમાંથી મોંઘી બ્રાન્ડમાં પરફ્યુમમાં સુરક્ષિત હોત નથી, કારણ કે તેમાંથી બ્રાન્ડ બનાવીને સુગંધ અને કેમિકલ ભેળસેળ કરવામાં આવે છે. આનાથી મને નેચરલ પ્રોડક્ટ અને તેમાંથી ફૂલો અને એક્સટ્રેક્ટમાંથી બનેલો પરફ્યુમ પસંદ કરવું જોઈએ. ઓછી માત્રામાં પરફ્યુમ વધુ લગાવવા ટાળવા અને તેનાથી પરફ્યુમમાં ફક્ત સ્થળો હોય છે, જેમાંથી લેબલ ચકાસવાના, જેમાં ખરીદવા પહેલાં તેનું લેબલ ધ્યાનથી વાંચવું અને ફથેલેટ અને પેરાબેન અથવા કે વોશ જેવા કેમિકલ્સમાં ખરીદવાનું ટાળવો. જે ખુલ્લી જગ્યાએ સ્પ્રે બંધ અને પરફ્યુમ લાગુ કરવાની વાયુ પ્રદૂષણ વધે છે, જે આથી ખુલ્લી જગ્યાએ સ્પ્રે કરો. Subscribe my channel.